સાંઈબાબા મંદિર ખાતે અમરનાથ દર્શનનું આયોજન, ધારાસભ્ય સહિત આગેવાનોએ ઉતારી આરતી. ખેરાલુના સાંઈબાબા મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમરનાથ દર્શન માટે બરફના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા, જેમાં ખેરાલુની ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં દર્શન કર્યા હતા. સાંજના સમયે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને હેમંતભાઈ શુક્લ સહિતના બીજેપી આગેવાનોએ હાજર રહીને આરતી ઉતારી હતી. શિવરાત્રીના આજના દિવસે સવારથી જ શિવલિંગને દર્શન માટે ખુલ્લું મુકાયું હતું. સવારે ભીડ રહ્યા બાદ બપોરે ગરમીના લીધે ભીડ ઓછી થવા પામી હતી, જે સાંજના સમયે ફરીથી વધવા પામી હતી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની સાથે હેમંતભાઈ શુક્લ, શહેર બીજેપી પ્રમુખ આકાશ ગોસ્વામી, જેઠાભાઈ પ્રજાપતિ, યુવા મોરચાના શુભમ પટેલ અને ખેરાલુના નવા ચૂંટાયેલા બીજેપીના કોર્પોરેટરો પણ હાજર રહ્યા હતા.
હેમંત શુક્લ. સૌપ્રથમ તો આજની મહાશિવરાત્રિના નિમિત્તે તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજ મહાશિવરાત્રિ એટલે કે આજના દિવસે જ શિવ પુરાણ અનુસાર અગ્નિસ્તંભ સ્વરૂપે શિવજી આ પૃથ્વી પર પ્રગટ થયા હતા. આજના દિવસે શિવરાત્રિના મહાપર્વ દિવસે જ શિવ અને પાર્વતીના લગ્ન પણ થયા હતા. આજના શિવરાત્રિના દિવસે અમે ખેરાલુમાં રામ સેવા સમિતિ દ્વારા સતત ચાર વર્ષથી અહીંયા અમરનાથ શિવલિંગનું આયોજન કરી અને લગભગ ત્રણથી ચાર હજાર લોકો દર્શનાર્થીઓ આવે છે અને સતત દર વર્ષે દર્શનાર્થીઓમાં ઉમેરો થતો જાય છે. તો આ શિવરાત્રિ નિમિત્તે ઓમકારના જેના સાથે, ઓમ નમઃ શિવાયના જેના સાથે લોકો તમામ શિવ મંદિરમાં મોટી સંખ્યામાં ઉમટે છે અને ફરીથી હું રામ સેવા સમિતિ દ્વારા પણ તમામ લોકોને ખૂબ ખૂબ આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું.
આજે મહાશિવરાત્રિના પર્વે ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં સાઈ મંદિર ખાતે દર વર્ષે અમરનાથ શિવલિંગ નું અહીંયા બરફની પાટ દ્વારા અહીંયા ઘડતર કરવામાં આવે છે અને આ ચોથો આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. શ્રીરામ સેવા સમિતિ ખેરાલુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે ખેરાલુ ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ સાથે આ પર્વને બધા ખેરાલુની જનતા એનો લાભ લે છે. હું આજ મહાશિવરાત્રિના પાવન પર્વે મારા ખેરાલુ વિધાનસભાના તમામ જનતાને શુભેચ્છાઓ પાઠવું છું. એમની મનોકામના મહાદેવજી પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ આપ સાથે.